દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વધુ એક બિન આરોગ્યપ્રદ ખોરાક નીકળ્યો. વારસિયામાં આવેલી સુપર બેકરીમાંથી સડેલો પફ નીકળ્યો. ગ્રાહકે દુકાન માલિકને જણાવતા દુકાન માલિકની ગ્રાહકને ધમકી. ગ્રાહકને કહ્યું કે તારે જે કરવું હોય તે કરી લે. પફમાંથી સડેલો કાળા કલરનો માવો નીકળ્યો. ગ્રાહકે એક ટુકડો ખાતા જ ઉલટી જેવું થવા લાગતા કરી હતી ફરિયાદ. આરોગ્ય વિભાગની તહેવાર સમયની કામગીરી સામે સવાલો. આરોગ્ય વિભાગ કામગીરી કરે છે કે કેમ તે તપાસનો વિષય.
અરે ભાઈ, મેં આવ્યો તો અહીં વારસિયા બન લેવા ને પફ લેવા, તો મેં પફ લીધું. પફ જેવી રીતે મોઢા પર બાઇટમાં નાખ્યું એવી રીતે જ મને આમ બહુ ગંદી વાસ આવી અને ઉલટી જેવું થયું. અને મેં જેવી રીતે પછી ખોલીને જોયું તો આ તો એકદમ સડેલો છે, આ તમે જોઈ શકો છો. અને ઉપરથી મેં આ ભાઈને કીધું હા છે, તો ઉપરથી આ ભાઈએ કોઈ એમના માલિક છે કરણ ભૈયા કરીને એમને ફોન કર્યો. તો મેં એમને વાત કરી કે ભાઈ આ શું છે, કેવું વેચો છો? તો મને કહે છે શાંતિથી વાત કર, દાદાગીરી ના કર. ને ઉપરથી મને કહે છે જે થાય કર લે, એવી મને વાત કરે છે. એટલે પછી મારે મીડિયા પાસે જવું પડ્યું ને આરોગ્ય ખાતાને આ વસ્તુની જાણ થવી જોઈએ. આવી રીતે તમે આટલી મોટી દુકાન ખોલીને અને આવી વસ્તુ વેચી રહ્યા છો, લોકોના સેહત જોડે તમે કેટલો મોટો ખિલવાડ કરી રહ્યા છો. આ ભાઈની એટલી બદતમીજીથી બોલવાથી મારે આટલો મોટો સ્ટેપ લેવો પડે, બાકી મને કોઈ ઇન્ટરેસ્ટ નહોતું આ બધું કરવાથી.